તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એકવાર નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. સૌથી પહેલાં બધાને મિત્રો જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય માતાજી. મિત્રો, સવાર મજાની સવાર થઈ ગઈ છે ને વાગી ગયા છે અત્યારે નવ, નવ ને પાંચેક મિનિટ થઈ છે લગભગ. તો કેમ કે આજ મેં જોયું હતું, કેમ કે નવ વાગે તો દૂધ લેવા જાય કાંઠે, તો નવ ને પાંચથી પાંચેક મિનિટ થઈ છે. સાગર હમણાં જ ગયો છે દૂધ લેવા. જો ફાઇનલી આપણે દુકાને બેહવાનો વારો આવી ગયો છે. તો આપણે બેઠા છે અત્યારે દુકાને. અને મિત્રો, બે દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ જ રહી છે. અને હું અહીંયા જો અત્યારે દુકાને, કેમ કે સાગર આજે નવ વાગે દૂધ લેવા આવ્યો ગયો ને મેં કીધું કોઈ છે નહીં દુકાન, તો મેં કીધું હું થોડી વાર બેહું અને દૂધ આવીએ તો હજી આગળ જવું પડશે રિક્ષા લઈને લેવા, કેમ કે ભાઈ હજી તોય પણ વરસાદ ચાલુ છે. જો હું તમને દેખાડી દઉં, જો વરસાદ હજી પણ સવારમાંથી જ ચાલુ છે, બે દિવસ આમને આમ નાઇટમાં ચાલુ છે અને આગળ પણ હજી ચાલુ છે વરસાદ મિત્રો, કેમ કે બે દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ જ છે, રોજ નથી, ચાલુ ને ચાલુ જ રહે છે. તો ભાઈ હવે થોડી વાર અમારે માવા વારવા છે, કેમ કે માવા થોડા ખૂટી ગયા છે અને હું થોડી વાર હવે માવા વારી લેમ. જો માવા એટલા બધા છે નહીં, સોડા કમથાસ માવા છે. અને થોડી વાર હવે માવા વારી લેમ, કેમ કે કાગળ પણ પાથરી દીધું છે અને હવે વારવાનું મિત્રો માવા ચાલુ કરી દીધા. તો મિત્રો ઓલરેડી આપણે માવા થોડા ઘણા વારી કાઢ્યા છે, કેમ કે ભાઈ થોડા ઘણા વાર્યા અને થોડા ઘણા મિત્રો સાંજે વારસો. જો એટલા અડધું ડબલું થઈ ગયું છે, થોડા ઘણા વારી ગયા છે, કેમ કે ભાઈ હાંજ લગન હાલે એમ થઈ ગયું છે. પછી સાગર હશે, પછી ઘટશે એ વારશે, નકર પછી પાછા આપણે સાંજે આવ્યું તાર થોડાક સાંજે વારી દઈએ. તો અત્યારે તો જો દુકાને બેઠો છે ને હજી દૂધ આવ્યું નથી મિત્રો. હવે દૂધ આવે પછી આપણે જઈએ લેવા ડંકે, કેમ કે ભાઈ દૂધ આવે પછી રિક્ષા લઈને હજી જાયુનો ફોન આવશે સાગરનો, પણ હજી આવ્યો નથી ફોન, હજી આવીએ પછી જાયું ત્યાં સુધી દુકાને આપણે બેઠા છે. તો મિત્રો જો વરસાદ રહી ગયો છે અને સાગરને પણ ફોન આવી ગયો છે કે દૂધ લેવા આવો કાકા, તો જવું છે મિત્રો ડંકે ને. જો શાન મજાની સરસ મજાનું અત્યારે વરસાદમાં બધી પર રહી ગયો છે. જો સરસ મજાનું અત્યારે આમ લોકેશન એક નંબર થઈ ગયું છે. તો હવે જાય મિત્રો ડંકે. હાલો તો મિત્રો ડંકેલા દૂધ લઈને આવી ગયા છે અહીંયા દુકાને. જો દૂધ છે મિત્રો રિક્ષામાં ભરેલું છે અને જો અહીં થોડું ઘણું ઉતારી કાઢ્યું છે અને થોડું ઘણું ઓલી દુકાને દેવા જવાનું છે. તો હવે થોડું અહીં ઉતારી કાઢીએ અને જાય ઓલી દુકાને જવું છે મિત્રો દૂધ દેવા. તો હાલો ના જઈ બે ત્રણ બાસકા છે ના દઈ આવી. મિત્રો જો બે દુકાને દૂધ આપણે ગોઠવી દીધું છે અને પાછા આવી ગયા છે મિત્રો દુકાને, કેમ કે હું ડંકે મિત્રો શૂટ કરી કર્યો ને કેમ કે ના દૂધ હતું ઘણું, તો મેં કીધું સાગર કે ઝપટથી રિક્ષામાં નાખી દીધું ને અમે એમને ડાયરેક્ટ નીકળી ગયા. તો જો પાછા મિત્રો આવી ગયા છે દુકાને અને કેમ કે એક વાગ્યા લગન બેહવું પડશે સાગર હવે ખાઈને આવશે ત્યાં સુધી આપણે હવે અહીંયા બેસી મિત્રો અને મોબાઈલમાં થોડોક મથીએ. ઓલરેડી જો અમારે નેહાબેન આવી ગયા છે દુકાને અને એને ખાવાની હતી કેડબરી, તો ફ્રીજમાંથી જો કાઢી દીધી છે અને ઠંડી જ છે અત્યારે, કેમ કે તો વરસાદની મોસમમાં તો ભાઈ એને ખાવી પડે કેડબરી. કા કેડબરી ખાવી પડે હે. તો મિત્રો જો દુકાને લો તો હું એક વાગે આવી ગયો હતો અને ખાઈ પણ લીધું હતું. ખાઈ ધોઈને જો નાહી ધોઈ કાઢ્યો છે. પાછા તમે એ વખત તરત કપડાં કેમ બદલી ગયા, પણ ભાઈ અત્યારે વાગી જશે બે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. અને પાછો વરસાદ જેવું છે, જો થોડીક વાર રહ્યો છે વરસાદ, તો મેં કીધું હવે નાહી કાઢીએ અને એના પાછો વરસાદ આવશે તો પાછો નવાય એની ત્યારે માટે આગું થોડોક વહેલો નાહી કાઢ્યો. બે વાગી ગયા છે મિત્રો, બે વાગે. તો ભાઈ ઓલરેડી જો મિત્રો ઘરે સજી બેઠો છે ને આ બેનનું છે ને ઇન્સ્ટાગ્રામ હાલે છે પણ નથી વિડીયો બનાવતી, કેમ કે ભાઈને શરમ લાગે છે. પહેલો જ વિડીયો મિત્રો ત્રણ લાખે વિયો ગયો છે, આમ તો ત્રણ લાખે પૂગવાસ આવ્યો છે એ વિડીયો. પહેલો જ વિડીયો આનો નાખ્યો તો સોંગનો છે અને તો એ છતાં નથી બનાવતી. અને કેમ નથી બનાવતી, કેમ નથી બનાવતી, કેમ નથી બનાવતી, હે કેમ નથી બનાવતી? બનાવી કે હવે? હે કેમ નથી બનાવતી? હે કેમ કેમ નથી બનાવવા? જો ભાઈ તો બીજા બધા તો હવાણ કરે છે અને મારી માને બધા જો બેઠા છે અત્યારે. અને વરસાદ આસ્તે આસ્તે રહી ગયો છે. ઓલરેડી અમારે નેહાબેન રમત અત્યારે છેડા છે ઘરે આવીને. એ એ હા. અને તને કઈ આવડે? તને કઈ આવડે? હે તને કઈ આવડે? હે ટાઈમ મિત્રો સાડા ચારનો ટાઈમ થઈ ગયો છે ને જો મેં તમને કીધું હતું ને કે વરસાદ પાછો પણ ચાલુ થઈ ગયો. જુઓ મિત્રો વરસાદ પાછો પણ ચાલુ થઈ ગયો છે ને બધું જો મૂકી દીધું છે ભરવા માટે. અને જો અત્યારે વ્યૂ સરસ મજાનું એવું દેખાય છે. અને મિત્રો જો વરસાદ આસ્તે આસ્તે ધીમે ધીમે અત્યારે ચાલુ છે, કેમ કે ખાસ બહુ છે નહીં અત્યારે. અને આખો દિવસ તો બે દિવસ તો ચાલુ છે કન્ટિન્યુ, તો એ છતાં જો અત્યારે ચાલુ છે વરસાદ. અને હવે વરસાદ રહી પછી જાય ઘરે, કેમ કે થોડો થોડો ચાલુ છે ત્યાં સુધી ઘડીક ખોટી થાય, ઘડીક બેસી નવા ઘરે આવ્યા તો પછી જાય મિત્રો ઘરે. તો મિત્રો ઘરે લો પાછો આવી ગયા છે અહીં જૂના ઘરે. અને અહીં જો મિત્રો નેહા બેન હવે હિસકે ચડાવી દીધા છે એટલા માટે હિસકો ગાય છે એકલા એકલા. અને ખાસ કરીને મેં તમને ઇન્સ્ટાગ્રામની વાત કરી હતી ને મિત્રો, તો ઇન્સ્ટાગ્રામે રમીનો પહેલો વિડીયો મેં નાખ્યો હતો, એમાં ત્રણ લાખ વ્યૂઝ મળ્યા છે મિત્રો, ખાસ કરીને કેમ કે પહેલો વહેલો વિડીયો હતો. અને પાછી બનાવવા નથી દેતી, શરમાય છે એટલા માટે હમણાં કંઈ વિડીયો એના કંઈ નાખ્યા નથી, કમસે કમ ત્રણ વિડીયો એના નાખ્યા છે મેં મારી આઈડીમાં. એ હોય તો નીચે હું લિંક આપી દઈશ, જોઈ લેજો, એકવાર ચેક કરી લેજો. કેમ કે હર કોઈ વિડીયોમાં લિંક તો હોય જ તે ઇન્સ્ટાગ્રામની, તો એકવાર ચેક કરજો મિત્રો ખાસ કરીને. અને આમ તો ભાઈ અમારે ત્રણ લાખે ગયો ને આમ તો અમારે દસ હજારે વ્યૂ જાય ને તો અમારે એમ થાય કે ભાઈ વિડીયો ચાલ્યો છે અમારો. દસ હજારે કદાચ વ્યૂ જોઈએ ને તો એમને એમ થાય કે ભાઈ વિડીયો હાલ્યો છે અમારો. તો મિત્રો ખાસ કરીને હવે વિડીયોને અહીંયા પૂરો કરવો છે અને વિડીયો કેવો લાગે છે કેવો નહીં કોમેન્ટ અંદર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલે આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારે નેહાબેન એકલા એકલા જો રાયડો પાડશે, કેમ કે એને હિસકો કરવાનો છે એટલા માટે એ રાયડો પાડશે. હાલ થોડોક હિસકો કરી દઉં તને થોડોક હું હવે જો ભાઈ. તો મિત્રો વિડીયોને અહીંયા આપણે પૂરો કરી છે અને નેક્સ્ટ વિડીયો કોના પર કેવો બનાવો કેવો નહીં કોમેન્ટની અંદર જણાવજો. તો મળશું એક નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી રામ, જય માતાજી.